જોઈ રહ્યા છો Spark Today News. Maneja Makarpura પવિત્ર ટાઉનશીપ સોસાયટીમાં ગરબા દરમિયાન જાતિવાદનો વિવાદ સામે આવ્યો છે. આગેવાનોની સામાજિક કાર્યકર્તા દિવ્યાનીબેન પરમાર દ્વારા અનિચ્છનીય બનાવને ગંભીરતાની દ્રષ્ટિએ દાખવતા આ મામલો પોલીસ સ્ટેશનમાં ફરિયાદ સુધી પહોંચ્યો છે. Vadodara શહેર એ સાંસ્કૃતિક નગરી તરીકે ઓળખાય છતાં અહીંયા ધાર્મિક પ્રસંગોમાં ક્યારેક વિવાદ પણ જોવા મળે છે. નવરાત્રીના પવિત્ર તહેવાર દરમિયાન માણેજા મકરપુરા સ્થિત પવિત્ર ટાઉનશીપમાં એક ગંભીર બનાવ બન્યો છે, જ્યાં જાતિવાદ જોવા મળ્યો છે, જાતિવાદની આગ જોવા મળી છે. સામાજિક કાર્યકર્તામાં આગવી ઓળખ ધરાવતી દિવ્યાનીબેન પરમાર દ્વારા તાજેતરમાં જ અનિચ્છનીય બનાવને પગલે ગંભીરતા લઈને સમાજમાં શાંતિ અને સુમેળતા જળવાઈ રહે તે માટે માર્ગદર્શન આપવામાં આવ્યું છે. સાત પ્રકારના અંબાલાલ તેમજ પરિવારજનો સંબોધીને તેમના હિતમાં જરૂરી સૂચનો અને સમજણ પણ આપી છે. સમાજમાં પરસ્પર સૌહાર્દ જળવાઈ રહે, નાની મોટી ગેરસમજણ ટળી જાય, સાથે જ સકારાત્મક દિશામાં આગળ વધે તેવો સંદેશો પણ તેઓ આપ્યો છે. દિવ્યાનીબેન પરમાર હંમેશા સમાજ માટે ન્યાય, સમાનતા અને શાંતિ સ્થાપન માટે કાર્યરત છે, ત્યારે એકતાનું પણ મહત્વ સમજાવ્યું છે. ગરબા દરમિયાન આ કાર્યક્રમ દરમિયાન નિવૃત્ત પોલીસ કર્મચારી અંબાલાલ પરમાર પર કેટલીક વ્યક્તિઓએ અભદ્ર અને જાતિવાદી શબ્દોનો પ્રયોગ કર્યો છે તેવા આક્ષેપ પણ છે. સાથે જ પ્રસાદ વહેંચવામાં, સોસાયટીમાં વહેંચવા બદલ ઉચ્ચ જાતિ અને પટેલ દરબાર ક્ષત્રિય છે, અમે અનુસૂચિત જાતિના, તમે અનુસૂચિત જાતિના છો તેમ શબ્દો બોલીને અપમાનિત પણ કરવામાં આવ્યા છે. આ ઘટનાને કારણે ત્યાં હાજર રહેલા લોકોમાં નિંદા પણ જોવા મળી છે. પોલીસકર્મી સખત કાર્યવાહી કરીને પવિત્ર ટાઉનશીપના સોસાયટીના રહીશો સામે કાયદાકીય પગલાં ભરે છે કે કેમ તે જોવું રહ્યું.
પોલીસ સ્ટેશનમાં ચાલો, ચલો પોલીસ સ્ટેશનમાં ચાલો. અમે સાચા છીએ ને અને દર વખતે આ વસ્તુથી અમે કંટાળી ગયા છીએ. બોલો છો તમે, બોલો.
ડિલિવરી પર જાય છે લેડીસો, તારે કહેતા હોય તો કે અમારો બામણ જ ડિલિવરી કરશે, અમારો પટેલ જ ડિલિવરી કરશે. તારે આ સ્વચ્છ ભારત રહે છે ને તો અમારાથી રહે. બધા અમારા આવી જશે. સંપીને રહેવું નથી, સંપીને વાત નથી કરવી. પેલો ના આવે, પેલાના હાથનું નહીં ખાવાનું, પેલાના હાથથી નહીં ઉતારવાનું. માનવ માનવ એક સમાન છે. બાબા સાહેબના સંવિધાનથી બધું ચાલે છે, નહીં કે તમારાથી ચાલે આંચો ઉતારવાથી.
મારું નામ અંબાલાલભાઈ પરમાર છે. હું પવિત્ર ટાઉનશીપમાં રહું છું. ગઈકાલે નવરાત્રિનો પ્રસંગ હતો ત્યારે તે વખતે મેં લાલાભાઈને એવું કહેવા માટે ગયો પ્રમુખને કે અમારી જાતિ વિશે આ લોકો પ્રસાદ ખાતા નથી, હું લાવું ત્યારે પછી આરતી નથી કરવા દેતા અને ઢેડાઓની સંખ્યા વધી ગઈ છે તો એ લોકોને ખાલી કરાવો. અને આ બિલ્ડરે મકાનો ખોટા આ લોકોને આપ્યા. અને ગઈ સાલ મેં જ્યારે ખમણ લાવ્યો હતો ત્યારે મારું ખમણ પણ આ લોકોએ ખાધું નહીં, એટલે જ્ઞાતિવાદ રાખે છે. આજ રોજ ગઈકાલે રાતે મને આ લોકોએ માર માર્યો, ધર્મેશભાઈ અને એના બાપે અને જાગૃતિબેન જોશી, ભાવનાબેન મનીષાબેન પટેલ, ભાવનાબેન દરબાર અને બીજા માણસોને જે હું ઓળખું છું. આ લોકોએ અમારી સાથે પહેલેથી જ્ઞાતિવાદનો રાખે છે અને અમારા ઘેર એ લોકો ભજન મંડળ ચાલે ત્યારે અમારા ઘેર ભજન કરવા નથી આવતા અને કે તમારા લોકોના કે તો અમે ભજન કરવા ના આવીએ. મેં 2-3 વાર કહ્યું તો એ લોકો મારા ઘેર ભજન કરવા પણ નથી આવતા અને આભડછેટ રાખે છે. અને છેલ્લા 2-3 વર્ષથી આવું ચાલે છે. ગઈ સાલ પણ અમારા ધર્મેશ જોડે ઝઘડો થયેલો આ બાબતે. મેં કહેલું, ભાઈ અમે અમારી જ્ઞાતિ, તમે અમને અંદર શું કામ રાખો છો, તમે તમારા અલગ ગરબા કરો, હું કમિટીમાંથી નીકળી જાઉં છું, એવું મેં પ્રમુખભાઈને કહેતા હતા, લાલાભાઈને. એ બાબતે ત્યાર પછી આ લોકો ટોળું ઊભું થયું કે તમને કોણે કીધું આ તમારે અહીં આવવાનું નહીં ગરબા ગાવા અને તું અહીંથી આ કમિટીમાંથી નીકળી જા ઢેડા કે આવી વાત થઈ ત્યારે ઝઘડો થયો.
શું માંગ શું છે તમારી હવે?
હા, મારી માંગ એવી છે કે મારી આ લોકો હજુ પણ મને હેરાન કરશે અને મારી જ્ઞાતિવાળા ભાઈઓને, હું રિટાયર પોલીસવાળો છું અને જો મારી સાથે આવું બને છે અને આ લોકો એવું સમજે કે તું જ્યારે તારે જેટલી એટ્રોસિટી લગાવી એટલી લગાય, તમે છો એટલે અમે તમને એ પ્રમાણે રાખવાના જ છે કે એવું કહેતા હતા મને કાલે.
પવિત્ર ટાઉનશીપમાં કાલે જે આરતીનો સમય હતો, ગરબા અત્યારે ચાલી રહ્યા છે, ત્યારે આ અંબાલાલભાઈ પરમાર જે પોલીસમાંથી નિવૃત્ત થયેલા છે, એમને બી બધી ખબર છે, એમણે 60 વર્ષ નોકરી કરી છે અને આવા અત્યારે આવું બધું જોવાનું મળે છે તો એમને ઘણું દુઃખ થાય છે કે મેં નોકરીમાં આવું નથી જોયું કે મારી જોડે કોઈ આભડછેટ રાખી હોય, પણ જ્યારે મારું આવું પાછળનું જીવન કાઢવાનું છે અને જો સોસાયટીની અંદર મને આવું સાંભળવા મળે છે તો મારાથી સહન નથી થતું. તો એમને ખમણ પણ બનાવ્યા હતા, તો આ લોકો એમને એમના હાથના ખમણ પણ નહીં ખાધા. એ પ્રસાદ મોકલે છે ત્યાં તો એમના હાથનો પ્રસાદ પણ નથી ખાતા અને કાલે એમને કંઈક આરતી બી ના ઉતારવા દીધી અને જાતિ વિષયક શબ્દો બોલે છે એમને જ્યારે હોય ત્યારે. તો આ ભાઈ પોલીસમાં છે, કંઈ જતો નથી, એટલે એમને બી ખબર પડે છે બધી, તો એ કંઈ સવાલના જવાબ પણ આપી શકે છે. તો આપવા ગયા તો એમને માર્યા, એમને 3 જણાએ માર્યા છે. હું નામ નથી જાણતી એમની, પણ 3 ભાઈઓએ એમને માર્યા છે. આજે એમની 65 વર્ષની ઉંમર થઈ અને એમને કોઈ મારે એટલે બહુ આપણું દિલ દુભાય છે.
મુકેશ નંબર.
આપણા બાબા સાહેબના વિચારોથી આપણે ચાલીએ છીએ, સંવિધાનથી આપણે ચાલીએ છીએ. જ્યારે આવું આબડછેટનું તો હવે અત્યારે નીકળી જ ગયું છે, કોઈ જગ્યાએ એવું બધું છે નહીં. અને અત્યારે પણ આવા માણસો છે તો હકીકતમાં એમને સજા થવી જોઈએ અને એમને જેલની પાછળ ધકેલવા જ જોઈએ. આવા લોકોને માફ કરવામાં નહીં આવે, કેમ કે જાતિ વિશે આ બેનને પણ માર માર્યો છે. 3 બહેનો છે એમાં, શું નામ છે બોલો બેન?
જાગૃતિબેન, ભાવનાબેન, મનીષાબેન.
3 બહેનોએ અમને પણ માર્યો છે. પછી બીજા આપણી સમાજના એમની સાથે મદદમાં આવ્યા તો એમને બી ઘેર જઈને એમના ઘરે આખું ટોળું ગયું અને એમના છોકરાને પણ માર્યો મકાન માલિકે કે કાલે આ બધું ખાલી કરી દેજો, નહીં તો ફેંકી દેવામાં સામાન આવશે. તો જો આવી દાદાગીરી કરતા હોય તો કાયદો અને કલમ અમે લઈને ચાલીએ છીએ, અમે કોઈને મારવા નથી જતા, પણ કાયદા અને કલમથી અમે ચાલીશું. અને સાહેબે એમને બહુ સંતોષકારક જવાબ આપ્યો છે અને આજે અમારી ફરિયાદ થઈ રહી છે. અને જો ફરિયાદમાં પણ અમે જોઈશું કે જો કદાચ કચાશ રાખશે ફરિયાદમાં, અમારી મરજી મુજબ ફરિયાદ નહીં થાય તો અમે ફરિયાદ નહીં કરીએ, અમે કોર્ટમાં જઈને ફરિયાદ કરીશું. પણ જો સાહેબને અમને આશ્વાસન આપ્યું છે તો અમારી મરજી મુજબ જ ફરિયાદ થશે. જે અંબાલાલભાઈ સાથે થયું છે એ જ રીતે અમારી ફરિયાદ થવી જોઈએ અને એ જ રીતે એની કલમો લાગવી જોઈએ. જો નહીં લાગે તો અમારે ફરિયાદ કરવાની અહીંયા કોઈ જરૂર નથી.
આજે દેશ પ્રગતિના સ્થળે છે અને એવામાં Vadodara શહેરમાં આ રીતેની ઘટનાઓ બને, જાતિવાદ પ્રત્યેની જે ઘટનાઓ બને છે, શું કહેશો બાબા?
આ મકરપુરામાં મારી નજર સમક્ષ અત્યારે આ પહેલો કિસ્સો છે એટ્રોસિટીનો, પણ આવું છે નહીં અને ચાલતું પણ નથી આવું કે. અને અત્યારે બધા સમજદાર થઈ ગયા છે. અમે પણ બધે બેસીએ છીએ, ઉઠીએ છીએ, દરબારો સાથે ખાઈએ છીએ, પટેલો સાથે સાથે. હું તો એક સામાજિક કાર્યકર્તા છું, બધા સાથે બેસું છું, બધા સાથે બેસીને ખાઉં છું, પણ આવો ભેદભાવ નથી. અહીંયા ઘડી કેમ આવું? આ લોકોને આ કેમ કે આ લેડીસો બહાર નીકળતી નથી, ખાલી કાનુડાઓના ભજનો જ ગાય છે, એમને એ જ નોલેજ છે. બહાર નીકળો તો એમને ખબર પડે, બાબા સાહેબનું પુસ્તક વાંચે તો એમને ખબર પડે કે કઈ રીતે આ બધું કાયદા છે. કાયદાનું ભાન નથી એટલે આ અપશબ્દ અને જાતિ વિશે શબ્દો બોલે છે. પણ તમે જાતિ વિશે શબ્દ બોલતા પહેલા તમે વિચાર કરો. અમારા બાબા સાહેબ કહે છે માનવ માનવ એક સમાન, અને અમે શિક્ષિત બનીને અમે તમારી સોસાયટીમાં અમારા પૈસાથી રહીએ છીએ. મેં તો એ પણ કહું છું કે તમારી અંદર તાકાત હોય તો તમે અમારા લોકોના મકાન ખરીદી લો, નહીં તો અમને તમારા મકાન આપી દો, અમે દસ્તાવેજ કરીએ છીએ, આખી સોસાયટી અમે અમારી એસસી એસટીની બનાવી દઈશું. એ અમને કરો. જો સમાધાન કરવું હોય તો આ બેઝ પર થશે, નહીં તો નહીં થાય. નહીં તો આગળ એટ્રોસિટીના પ્રમાણે જે પણ કશું એટ્રોસિટી અમને કંઈ શોખ નથી થતો કે અમે લગાવીએ કે બાબા સાહેબના અમે વિચારોથી ચાલીએ છીએ કે ખોટી એટ્રોસિટી લગાવીએ. જ્યારે પાણી અમારું સ્તર પરથી નીકળી જાય છે ત્યારે જ આ ભાઈ 2 વર્ષથી સહન કરી રહ્યા છે, ત્યારે આજે પોલીસ સ્ટેશને આવ્યા છે અને આજે એમણે આ ઝુંબેશ ઉઠાવ્યો છે. કેમ કરવું જ જોઈએ અને અમે એમની મદદે આવ્યા છે. એટ્રોસિટી થશે અને જે બી ગુનાગાર હશે એ જેલના સળિયા પાછળ જરૂર જશે.
આપનો પરિચય?
સામાજિક કાર્યકર્તા દેવ્યાનીબેન પરમાર.